ધાનેરા ખાતે આજે ભાદરવા સુદ બીજના દિવસે બાબા રામદેવ પીરના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ જળયાત્રા નીકળી હતી, જેમાં ધાનેરાના જાહેર માર્ગો આજે રામદેવ પીરના જય જયકાર સાથે ગુંજી ઉઠ્યા હતા. રાજસ્થાન રાજ્યના રામદેવરા ખાતે બિરાજમાન બાબા રામદેવ પીર પ્રત્યે ગુજરાતમાં ભક્તો અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના અન્ય રાજ્યોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો કઠિન પદયાત્રા કરી રામદેવરા પહોંચે છે. રામદેવરા એ પદયાત્રા કરીને જતા પદયાત્રીઓ માટે ધાનેરા ખાતે પણ છેલ્લા 23 વર્ષથી દાખાના દરવાજા પાસે બાબા રામદેવનો કેમ્પ કાર્યરત છે. જોકે રામદેવ પીર યુવક મંડળ અને ભક્તો દ્વારા રામદેવ પીરનું ભવ્ય મંદિર તૈયાર થાય તેવા આયોજનને પાર પાડી 2 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કર્યું છે. આજે પહેલા દિવસે બાબા રામદેવ પીરની મૂર્તિ સાથે વરુણદેવ, ડાલીબાઈ, સગુણાબાઈ અને હરજી ભાટીની સુંદર મૂર્તિ સાથે નગરયાત્રા નીકળી હતી, જેમાં જળયાત્રા સાથે યોજાયેલ ભવ્ય શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં ભક્તો આનંદ સાથે રામાપીરની ભક્તિમાં ઝૂમી ઉઠ્યા હતા. નિજ મંદિરથી નીકળી શોભાયાત્રા ધાનેરા નગરમાં ફર્યા બાદ પરત નિજ મંદિરે આવી હતી. બાબા રામદેવની મૂર્તિનું પૂજન થાય તેની સાથે મેઘરાજાનું પણ આગમન થયું હતું. આમ તો મેઘરાજાના આગમન માટે યજ્ઞ કરવામાં આવે છે. જોકે આજે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના પહેલા દિવસે શોભાયાત્રા પૂર્ણ થતાની સાથે જ મેઘરાજા પણ આવી પડ્યા હતા અને શોભાયાત્રાને 108 જળનો પવિત્ર અભિષેક કરીને મહાઆરતી કરવામાં આવી હતી.